એમવીએમ ભારત કામરેજ મંચ પરિવાર દ્વારા વિદાય લેતા બે હજાર ચોવીસના વર્ષ સમૂહ ભોજન સાથે કામરેજ એમવીએમના હોદ્દેદાર શ્રીઓના પદ ગ્રહણ અને કેલેન્ડર વિતરણનો કાર્યક્રમ એમવીએમના સંસ્થાપક અને મેઇન ટ્રસ્ટી શ્રી મનહરભાઈ પટેલ અને કામરેજ એમવીએમ પ્રમુખ શ્રી જયેશભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંછાબા ભવન ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં શ્રી જશવંતભાઈ સુરતી, જયેશભાઈ સોલંકી, શ્રી ઈશ્વરભાઈ ચાવડા, શ્રી અશોકભાઈ રાઠોડ, જયેશ ઉમરેકર, શ્રી મોહનભાઈ લેથવાલા, જિગ્નેશ પરમાર, વિવેક પરમાર સહિત એમવીએમના હોદ્દેદારશ્રીઓ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કામરેજ એમવીએમના હોદ્દેદારશ્રીઓએ પદગ્રહણ કર્યો અને પચીસો કેલેન્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
ભલે મોડો શરૂ થાય, પણ એને હંમેશા આપણે સમયસર પૂરો કરીએ છીએ. એટલે બરાબર એકના તકોડે આપણે સરસ મજાના સ્નેહના ભોજનમાં જઈશું એની તમને ખાતરી આપું છું. બે હજાર ચોવીસ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર પચીસ નું આગમન થવાનું છે. અમારી મા બેન દીકરીઓ બેઠી છે અને કેટલાક યુવાન મિત્રો બી બેઠા છે અને કેટલાક અનુભવી, જેણે જીવનમાં અધિકારી તરીકે અને પદાધિકારી તરીકે પણ ખૂબ કામ કર્યું છે, એના માટે આ ખૂબ અગત્યની વાત છે. માયાવંશી વિકાસ મંચ, હરીશભાઈએ વાત કરી એમ, તબલા વાદક તબલા શીખવા જાઓ ને તો તમે તબલા ન શીખો, એ તમારા લોહીમાં, તમારા ડીએનએમાં આવે. તમે સમાજ જીવનમાં જાઓ, તમે રાજકારણમાં જાઓ, તો મારા સમાજ સેવા કરવી છે, સમાજ પર હાવી થવું છે, તો કોઈ દિવસ ગણપતભાઈ નહીં થઈ શકે, તમારા સંસ્કાર હોઈ શકે. જયેશભાઈ, જાહેર જીવનમાં આપણે બેઠા છે, મારી બેન દીકરીઓ, એટલે ખાસ કહેવું છે, હું તો ઓગણીસો ને પંચોતેર થી જાહેર જીવનમાં છું. મારો જન્મ મુંબઈમાં થયો, હું મુંબઈમાં ગ્રેજ્યુએટ થયો અને ઓગણીસો પંચોતેરમાં ગણપતભાઈ સંજય ગાંધી સાથે યુવા કોંગ્રેસ તરીકે શરૂઆત કરીને સ્ટીલ આજે ઓગણીસ બે હજાર પચીસ સુધી ન પાર્ટી છોડી છે ન સમાજ. આ સમાજની વાત કરીએ ને ત્યારે વાત કરવાનું, અહીંયા જીવનભાઈના દીકરા બેઠા છે હરીશભાઈ. આઝાદી પહેલા જયેશભાઈ શિક્ષણ ઉપર જે આપણી સમાજે ફોકસ કર્યો હતો ને, આ બધાને મારે ખાસ કહેવું છે, શાંતિથી.